BNI ગ્રેટર દ્વારા ચૌદમી ડિસેમ્બરથી મેગા ઇવેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ ઇવેન્ટ અઠ્યાવીસમી ડિસેમ્બર સુધી ચાલશે. બિઝનેસ નેટવર્કિંગની જાણીતી સંસ્થા BNI ગ્રેટર સુરતે રમતોના ઉત્સાહ સાથે સામાજિક જવાબદારીનો અદ્ભુત સંગમ સાધ્યો છે. સુરતમાં આયોજિત વિશાળ સ્પોર્ટ્સ ઇવેન્ટ દ્વારા સભ્યો વચ્ચે નેટવર્કિંગ અને ટીમવર્કને પ્રોત્સાહન આપવાની સાથે એચઆઈવી જાગૃતિનો મહત્વપૂર્ણ સંદેશ આપવામાં આવી રહ્યો છે. આ મેગા ઇવેન્ટ ચૌદ ડિસેમ્બરથી શરૂ થઈ અઠ્યાવીસ ડિસેમ્બર સુધી ચાલશે. કુલ છ અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં badminton, chess, table tennis, carrom, cricket, pickleball અને વોલીબોલનો સમાવેશ થાય છે. તો ચૌદ ડિસેમ્બરે બેડમિન્ટન, ચેસ, ટેબલ ટેનિસ અને કેરમ સ્પર્ધાઓ સફળતાપૂર્વક પૂર્ણ થઈ ચૂકી છે. ઓગણીસ ડિસેમ્બરથી શરૂ થયેલી ત્રણ દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટ ધમાકેદાર ચાલી રહી છે, જેમાં BNI ગ્રેટર સુરતની તેર ટીમો અને અંદાજે બસો ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. તો આગામી શનિ રવિએ પિકલ બોલ અને વોલીબોલ સ્પર્ધાઓ યોજાશે, જેમાં વોલીબોલમાં આઠ ટીમ અને પિકલ બોલમાં પચાસથી સાહીઠ ખેલાડીઓ જોડાશે. આ તમામ રમતોમાં મળીને અંદાજે ચારસો પચાસથી પાંચસો જેટલા ઉદ્યોગ સાહસિકો અને વ્યવસાયિકો ભાગ લઈ રહ્યા છે. આ ઇવેન્ટનો મુખ્ય હેતુ સભ્યો વચ્ચે એકતા, ટીમવર્ક અને સ્પોર્ટ્સમેન સ્પિરિટ વિકસાવવાનો તો છે જ, સાથે જ નવી બિઝનેસ તકો ઊભી કરવાનો પણ છે. તો આ કાર્યક્રમની સૌથી વિશેષ વાત એ છે કે તેમાં એચઆઈવી પોઝિટિવ એડ્સ સંસ્થાઓ સાથે સહયોગ કરી અને સમાજમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તેમજ ઇવેન્ટમાં ખાસ કોર્નર બનાવી અને એચઆઈવી કેવી રીતે ફેલાય છે અને તેના વિશેની માહિતી આપવામાં આવી રહી છે. BNI ગ્રેટર સુરતનો સ્પષ્ટ સંદેશ છે કે એચઆઈવી પોઝિટિવ વ્યક્તિઓને સમાજમાંથી અલગ ન પાડવા, પરંતુ તેમને પરિવાર અને સમાજનો સહારો આપી અને જીવનમાં આગળ વધવાની તક આપવી જોઈએ. આ ઇવેન્ટમાંથી મળનારી આવકનો એક ભાગ એચઆઈવી પોઝિટિવ બાળકો અને મહિલાઓની સહાય માટે દાન કરવામાં આવશે.
ડોક્ટર નિધિ સિંઘવી અને ગૌરવ વીકે સિંઘવી અમારા ઈડી છે સુરત BNI ગ્રેટર સુરતના. સો આ ઇવેન્ટ અમે લાવી રહ્યા છે, જે દર વર્ષે આવે છે, B N I Olympics two thousand twenty five, જેની અંદર cricket, badminton, table tennis, chess, pickleball અને વોલીબોલ છે. આ વખતે તમે આજે જે જોઈ રહેલા છો તે ક્રિકેટ ટુર્નામેન્ટ છે, જેની અંદર તેર ટીમ રમી રહેલી છે અને બસો પ્લેયર રમવાના છે. એની અંદર અમે કેશ પ્રાઇઝ બી આપવાના છે. જે વિનર્સ છે તે લોકોને એક લાખ છે, રનર અપને પંચોતેર ને બીજા થર્ડ ને ફોર્થ નંબર માટે પચીસ પચીસ હજારનું ઇનામ છે અને સાથે ટ્રોફી બી છે ફર્સ્ટ અને સેકન્ડ નંબર માટે. અમારો મેઇન ઉદ્દેશ્ય છે કે બધા સાથે રમે, એકતા સાથે રહે અને પોતાનો બિઝનેસ વધારે, કારણ કે અહીંયા નેટવર્કિંગ ને રેફરન્સની ઓપોર્ચ્યુનિટીઝ બહુ બધી છે. અમારી ટુર્નામેન્ટ સવારે દસ વાગ્યા, સવારે આઠ વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધીની છે. અને આ વખતે અમે નવું લાવ્યા છે. અમે એચઆઈવી પોઝિટિવ એડ્સ માટે, અમે એ જે છોકરીઓને ઘરમાંથી કાઢી દે છે એ લોકોને સપોર્ટ કરવા માટે એમનું આજે અમે અહીંયા એમને સપોર્ટમાં રાખેલા છે અને એમનું પરફોર્મન્સ રાખેલું છે. અને અમારો ઉદ્દેશ્ય છે કે તમે બધા એચઆઈવી પોઝિટિવ એડ્સની જે છોકરીઓ છે, જેને ઘરમાંથી કાઢી દે છે, તેને તમે સપોર્ટ કરો અને સાથે રાખો, કારણ કે એ લોકો બી એક અ, માણસો જ છે. સો અમારો ઉદ્દેશ્ય આ વખતે છે કે એચઆઈવી પોઝિટિવ છોકરીઓને સપોર્ટ કરો.